ગઈકાલે તારીખ 9ના રોજ તળાજાના ગોપનાથ અને પિથલપુર ગામ વચ્ચે બાઇકનો અકસ્માત સર્જાયો હતો, જેમાં એક યુવાનનું મોત થયું હતું. જેમાં હોસ્પિટલ પરથી જાણવા મળતી માહિતી મુજબ તળાજાના પિથલપુર ગામના મહેશભાઈ ભરતભાઈ ઢાપા, ઉંમર વર્ષ 32, ગોપનાથથી આવતા હતા. તે સમયે પિથલપુર નજીક બાઇક ચાલક આખલા સાથે અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેનું કમકમાટી ભર્યું મોત થયું હતું, જેને તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે લવાયા હતા. આ ઘટનાને લઈને તળાજાના ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ ચૌહાણ સહિતના સમાજના આગેવાનો દોડી આવ્યા હતા.